એટલે એમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે. તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા.
નમસ્કાર, રામ રામ. તે આવકાર ચેનલમાં દરેક મિત્રોનું સ્વાગત કરું છું. મિત્રો, હમણાં સોશિયલ મીડિયામાં જે તાજેતરમાં જે વિવાદ ચાલી રહ્યો છે, જે ભુવાજી વિશે, જે અરવિંદભાઈ ભુવાજી મુના અને આપણા માન્ય બનાસકાંઠા સાંસદ એવા ગેનીબેન ઠાકોર વિશે જે વિવાદ ચાલી રહ્યો છે અને એ વિવાદમાં શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાતો થઈ રહી છે, ત્યારે હું મીડિયાના માધ્યમે બતાવું ત્યારે મોગલધામના જે બાપુ શ્રી શું કહી રહ્યા છે એના વિશે હું તમને મીડિયાના માધ્યમે બતાવું. વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, અને વિડીયો આ વધુ વધુ શેર કરજો વધુ લોકો સુધી, અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરજો, તે આવકાર ચેનલ. અને મિત્રો, હમણાં અમારા પણ અમારી જે આવકાર ચેનલ છે તે આવકાર ચેનલમાં વિડીયા બંધ હતા, અમુક મેં થોડા કામમાં હતા એટલે વિડીયા બંધ હતા. તો હવે રેગ્યુલર વિડીયા અમારી તે આવકાર ચેનલમાં આવશે, તો અચૂકથી જોજો અને આ વિડીયો પૂરેપૂરો જોજો. અને તમારું શું કહેવું છે આ વિવાદમાં જે શ્રદ્ધા અને અંધશ્રદ્ધાની વાતો થઈ રહી છે એમાં તમારું શું કહેવું છે, ભુવાજીઓ ભુવાજીઓ વિશે શું કહેવું છે, તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. તો નવા વિડીયોમાં ફરી મળીશું. દરેકને જય માતાજી, દરેકને માતાજી સુખી રાખે. ત્યાં સુધી રજા લઈએ. જય માતાજી.
આ માણસનો વાંક નથી. આ દીકરો જે બોલી ગયો જે ધૂણી, હવે મેલડી આવતી જે આવતો એ કઈ અમને ખબર નથી. બીજી વાત, માં કોઈના અંગમાં આવે નહીં. બીજું કે આ તો શક્તિ છે, આ આવે ચૌદ ભવનને જે ખોળામાં લઈને બેઠી, કાંઈ વાંધો નહીં, ધૂણે એનો વાંધો નહીં, પણ એથી અમને વાંધો નથી, ધૂણે એનાથી અમને વાંધો નહીં, પણ આવું ન બોલાવેલું. કહેવત છે ને કે ન બોલવામાં નવ ગણ, દિવસનું જોઈને બોલો, રાતનું વિચારીને બોલો. એમ મારી પાસે હાચા ભુવા આવે છે, હાચા ભુવા આવે છે, હાચા સંતો હું સન્માન કરું છું. અઢારે વર્ણના ભુવા આવે છે મારી પાસે, પણ એટલું જ કહે છે કે બાપુ અમારી પાસે ઘણા આવે છે, ચોખ્ખું કઈ ભાઈ પહેલા દવાખાને વહી જાઓ અને માતાજી તારું કામ કરી દે તો બેન દીકરીને રાજી કરજે, કોઈને વસ્ત્ર આપજે, કોઈ દીકરીને ફીના પૈસા આપજે, અમે આજ કહીશ. પણ આ રવા દ્યો. ભગવાન નરસિંહ મહેતાના બાવન કામ કર્યા ભગવાને, મારા તમારા ક્યાંના કર્યા? હાલો મને બતાવો એક દાખલો. હા, આપણે કર્યા છે કોકના ભૂહડિયા વાળવાના, કોકને વેમ નાખવાના. બીજી વસ્તુ એક છે, અહીંયા બેઠા પછી આપશેકો લેવાય, કરેલા મૂકેલા લેવાય, કોઈને આપણે બોલાય નહીં. અને એકવીસમી સદી છે, હવે આમાં રાજકારણીને શું કામ લ્યો છો ભાઈ, ડૉક્ટરને શું કામ લ્યો છો? આ તમને ખબર અહીંયા લેન્ડ લાઈન છે, કોક જાય છે એટલે અમને આમ કરી દ્યો. અહીં મારી પાસે બધા આવે છે, હું કારણ કે કોઈ કારણ નથી માનતો રોનકભાઈ, પણ અમે ચોખ્ખું કહી છે કે ભાઈ મા ઉપર વિશ્વાસ રાખો, તમારું કામ થઈ જાય ને અહીંયા આવીને પગે લાગી જાય છે, કામ થાય.